નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પશુ ચોરો બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ પણ આ પશુ તસ્કરોની સામે લાચાર બની રહી છે તેવું લાગી રહ્યું છે. પશુપાલકો પણ નિસહાય બની રહ્યા છે, કેમ કે વિજાપુર તાલુકાના પામોલ ગામે એક જ રાતમાં ત્રણ ભેંસોની ચોરી થતાં ચકચાર મચી જવા પામી છે. અગાઉની વાત કરીએ તો જે રામનગર કોટરી ગામ ખાતે પણ એક ભેંસ ચોરી થઈ હતી, તેની સહાય સુકાઈ નથી, ત્યાં ત્રણ ભેંસ એકી સાથે ચોરી થવાની ઘટના બનવા પામી છે. વિજાપુર તાલુકાના પામોલ ગામમાં ત્રણ ભેંસો ચોરાતા આજુબાજુમાં શોધખોળ કરવા છતાં ન મળતા પશુપાલકોએ વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો પામોલ ગામે કોલવડા રોડ પર આવેલા પેપડિયા આટામાં ત્રાટકેલા પશુચોરો ડાયાભાઈ ગોવાભાઈ ચૌધરીની, તેમના બાજુમાં આવેલા ગણેશભાઈ લવજીભાઈ ચૌધરી અને તેની બાજુમાં આવેલા પ્રવીણાબેન કીર્તિભાઈ ચૌધરીની એક ત્રણેયના વાડામાંથી રૂપિયા 3,60,000 રૂપિયાની કિંમતની ત્રણ ભેંસો પશુચોરો ચોરી લઈને જતા વિજાપુર પોલીસ મથકે પશુપાલકોએ ફરિયાદ નોંધાવી છે.
ચૌધરી ડાયાભાઈ ગોવાભાઈ, ગામ પામોલ. હું ખેતીનો ધંધો કરું છું, પશુપાલનનો ધંધો કરું છું અને ગુજરાન ચલાવું છું. હું સવારે 5 વાગે ઉઠીને આવ્યો, ખેતરમાં ભેંસો નથી. ખોરામ ખોર કરી, બધા બાજુએ તપાસ કરી તો મળીને પછી મેં પોલીસ કેસ નોંધાયો. અમારી ત્રણ જણાની ભેંસો ચોરાણી છે. એ અમને સરકારમાંથી સહાય કરે અને ગમે તે કરીને અમને મદદ કરે અને એ અમને આ પોલીસ અમને આ ભેંસો શોધવા માટે અમને વિનંતી સહકાર કરે એવી વિનંતી અમારી.
મારું નામ ચૌધરી સોનલબેન ગણેશભાઈ છે. મેં સવારે શનિવારના સવારે 5 વાગે ખેતરમાં આવ્યા એટલે મારો દરવાજો ઉઘારો હતો. એ જોઈ અને મેં બત્તી નાખી ભેંસ સામે તો મારી ભેંસ હતી નહીં, એટલે મને ખબર પડી ગઈ કે મારી ભેંસ ચોરાઈ ગઈ છે. એટલે હું રોવા માંડી અને આમને કહ્યું મારા ઘરવાળાને કે આપણી ભેંસ નથી, આપણી ભેંસ ચોરાઈ ગઈ છે. એટલે હું રડવા લાગી. અમે ઘરે અમારા જેઠને ફોન કર્યો કે અમારી તો અમે સવારે પોલીસને ફરિયાદ કરી કે અમારી ભેંસ ચોરાઈ ગઈ છે, તો તમે અમને અમારી ભેંસ ગમે ત્યાંથી પાછી આપો. અમારે પશુપાલન ઉપર ધંધો છે અને હવે ક્યાંથી પૂરું કરીએ, અમારું ગુજરાન ક્યાંથી અમે ચલાવીએ? તો અમને અમારી ભેંસ પાછી આપે તેવી અમે સરકારને ને પોલીસને માગણી કરીએ છીએ કે અમારી ભેંસ અમને ગમે ત્યાંથી પાછી શોધીને લાવી આપો.
મારું નામ ચૌધરી પ્રણાબેન કીર્તિભાઈ છે અને હું ગાયો ભેંસો પર મારું ગુજરાન ચલાવતી હતી. અને શુક્રવારે, શનિવારે સવારે હું સવારે 5 વાગે આવી એટલે મારી ભેંસ હતી નહીં. એટલે હું આટલામાં આજુબાજુ શોધખોળ કરી અને ના મળી, એટલે મેં આજુબાજુવાળાને બધાને ભેગા કર્યા તો મારી ભેંસ ચોરાઈ ગઈ હતી.
અમે બધા ભેગા થયા અને પોલીસ સ્ટેશનની ફરિયાદ નોંધાઈ, એટલે પોલીસ અમારે ત્યાં આવી અને તપાસ કરી. પછી અમે કીધું કે સાહેબ, અહીંયાથી મારી ભેંસ ચોરાઈ ગઈ છે. એટલે અમે ત્રણ ત્રણ જણાની ભેંસ ચોરાઈ ગઈ. એટલે સાહેબે કહ્યું અમને કે બેન, કેટલા વાગે આવું થયું? અમે કહ્યું અમને ખબર નથી સાહેબ. મેં સાહેબને કીધું કે સાહેબ, અમારે તો આના પર ગુજરાન ચલાવવાનું, એટલે મારી ભેંસ તમે પરત અમને ગમે ત્યાંથી કરી આલજો. એટલે એ લોકોએ એમ કીધું કે 42 ગામ છે બેન, અમે કેટલી હોર રાખીએ? અમને આવો જવાબ આપ્યો. અમારા ત્રણ જણની ભેંસો પાછી આવે એવી અમે સરકારને અને પોલીસને માગણી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે અમારી ભેંસો ગમે તે કરીને અમને પરત કરી આલો.